નમસ્કાર મિત્રો, કે આજે અમે મોગલધામ ભગુડા દર્શન કરવા આવ્યા છીએ અને મોગલધામની અંદર એક મારા મિત્ર એવા ભાઈ મળ્યા છે મને કે અમને થોડોક અહીંના વિશેનો પરિચય આપીએ અમે. તો તમે દર વર્ષે મોગલધામ દર્શન કરવા કેટલા સમયમાં આવો છો?
દર સમયે મોગલધામમાં અમે મહિને, 3 મહિને, 4 મહિને આવી છીએ.
તો કઈ સેવા કરવા આવો છો મોગલધામમાં કે હાલો આજે અમને 2 કલાક આયા સેવા કરવાનો ઉમેરો?
અમે આવ્યા હોય, મોકો મળ્યો હોય તો અમે સેવા કરીએ છીએ. અમે સાંજ પર્સનલ નથી આવતા સેવા.
સાંજ સેવા કરવા પણ એનો સમય મળે તો સેવા કરવા આવે છે. અને આજે અષાઢી બીજ છે, તો તમને મોગલના સાનિધ્યમાં કેમ રહ્યું છે?
મોગલના સાનિધ્યમાં બહુ જ સરસ.
આજે એને મજા આવી છે કે આવું વાતાવરણ શીતળ છે અને એકદમ ટાઢું છે, કે ખૂબ આયા મોના સાનિધ્યમાં આવવાથી અને ઉત્સવ મળતો હોય. સરસ મજાના મારા મિત્રનું કહેવું છે કે અહીંયા આવવાથી કોઈ લોકો ન આવ્યા હોય ન ખબર હોય, પણ અહીંયા આવવાથી એક નવી પ્રેરણા મળે છે. અને મોગલધામના અંદર આશ્રમની અંદર આવી ગયા ધામની અંદર તો એક એવું લાગે કે અહીંયા મોગલ સ્વર્ગ હોય એવું લાગે છે. મોગલ સ્વર્ગ એટલે કે બે પેઢીની ખબર પડે કે મોગલ સ્વર્ગ શું કહેવાય. આવી કોઈ પણ જગ્યાએ જાઓ આવી શાંતિ મળશે નહીં એવી અહીંયા ભગુડા મોગલધામની અંદર આવવાથી ખૂબ અનેરો ઉત્સવ હોય છે. અને મોગલધામમાં ન આવ્યા હોય એને ખબર ન હોય કે મોગલધામ શું છે, સ્વર્ગ પણ ચાખવું પડે યાર, ક્યાં મોગલધામ છે. શું કહેવું છે મિત્રો તમારું?
સાચી વાત.
ભગુડા મોગલધામ જ્યાં તમે દર્શન કરી રહ્યા છો મોગલના સાનિધ્યમાં. અષાઢી બીજ હોવાના કારણે લોકો ખૂબ સરસ મજાના સંગે મોગલધામ કે જ્યાં મોગલધામ સાનિધ્યમાં મોગલધામની અંદર ખૂબ લોકો દર્શન કરવા આવતા હોય છે અને અનેરો ઉત્સવ સાથે આજે પધારી રહ્યા છે. તો આપ લોકો જોઈ શકો છો કે કેટલી જ ભીડ છે અને લોકોને આવવા માટે ખૂબ સમયની રાહ જોતા હોય છે, પણ સમય સંજોગમાં અમારી સાથે અમારા ઘણા બધા પણ મિત્રો આજે ઉપસ્થિત છે. જુઓ નરેશભાઈ જો કેવા સરસ મજાના બેઠા છે અને એમ લોકો ખૂબ દર્શન કરવાની રાહ જોતા હોય છે. તો આવા સમયમાં ખૂબ લોકોને મજા આવતી હોય ને આ ચોમાસાની સિઝન છે, તો જ્યાં મોગલધામની અંદર હજારો લોકો આજે આવી ચૂક્યા છે. અને જો આ સામે દેખાઈ રહ્યું છે એ ભોજનાલય છે, પણ ભોજનમાં ખૂબ લાંબી લાઈન છે. તો ભોજનનો સમય છે તો સૌ કોઈ લોકો પ્રસાદી લેવા માટે પણ લાઈનમાં રહેવું પડતું હોય છે. તો આવા સમયમાં ભગુડા દર્શન કરવા આવવા માટેની ખૂબ મજા આવતી હોય છે અને કાયમ આવવું હોય પણ સમય ન મળે, પણ મોગલના ધામમાં મહિનાની અંદર એકાદો વાર આવો તોય ખૂબ મજા આવતી હોય છે.